નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજે મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને કામો હવે મિત્રો ફટાફટ થઈ જશે, જોઈ લેજો. ખાસ મિત્રો ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો પ્રત્યે પોતાની સંવેદનશીલતા દર્શાવતા સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત માર્ચ બે હજાર પચીસના મિત્રો રાજ્યસ્તરીય કાર્યક્રમમાં હાજરી પણ આપી હતી. આ દરમિયાન મિત્રો તેમણે ખેડૂતો દ્વારા રજૂ કરવામાં આવેલી અને લાંબા સમયથી બાકી રહેલી સમસ્યાઓનું નિર્ધારિત સમય મર્યાદામાં નિરાકરણ લાવવા માટે અને સંબંધિત મિત્રો અધિકારીઓને સ્પષ્ટ સૂચનાઓ પણ આપી દીધી હતી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ એટલે કે ગુજરાતના સીએમએ ખેડૂતોની રજૂઆતો સાંભળીને અધિકારીઓની તાત્કાલિક પગલાં લેવા ન્યૂઝ ઉપર મિત્રો ભાર આપ્યો હતો અને બધાને મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો ખેડૂતો કિસાન ઉપજ નિધિ યોજનાનો લાભ પણ લઈ શકે છે. જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ કે કિસાન ઉપજ નિધિ યોજના શું છે, તેનો લાભ કેવી રીતે મળે છે, કોને કોને મળશે, તેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો કિસાન ઉપજ નિધિ યોજના હેઠળ દેશના મિત્રો છવ્વીસ બેંકો સાથે જોડાયેલા ખેડૂતોને સહાય મેળવવાની તક પણ મળી રહી છે. આ યોજનાનો મિત્રો અમલ બાદ સત્તર માર્ચ સુધીમાં દેશભરના ઓગણીસ ખેડૂતોને લોન મળી છે. રાજસ્થાનમાંથી છે, જ્યાં મિત્રો દસ ખેડૂતોને લોન મળેલી છે, જ્યારે મિત્રો ગુજરાતમાંથી પાંચ અને મધ્યપ્રદેશમાંથી બે અને આંધ્રપ્રદેશ અને કર્ણાટકના એક એક ખેડૂતને લોન મળી છે. ખેડૂતને મિત્રો સાત ટકાના વ્યાજ દરે લોન આપવામાં આવે છે. આ ઉપજ સામે મિત્રો ઇલેક્ટ્રોનિક નેગાસિયમ વેરહાઉસ રસીદ બેંકમાં મિત્રો રજૂ કરીને લોન મેળવી શકાય છે. તો મિત્રો અત્યારે આમાં ગુજરાતમાં વાત કરીએ તો ગુજરાતમાં સૌથી હાઈએસ્ટ એટલે કે પાંચ ખેડૂતોને આમાં લોન મળી છે. ટોટલ મિત્રો માહિતીઓ મેળવી તો દસ ખેડૂતોને એટલે કે સંપૂર્ણ દેશની વાત કરીએ તો દસ ખેડૂતોને આમાં લોન મળી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની મોટી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી દીધી છે કે વરસાદ પડવાનો છે, મિત્રો ગરમી પણ પડવાની છે, જેની અનેક મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, ચેતવણીઓ પણ આપવામાં આવી ગઈ છે, તારીખો પણ જાહેર કરવામાં આવી ગઈ છે, જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું કે એકત્રીસ માર્ચથી હવામાનમાં મોટો પલટો આવવાનું ચાલુ થવાનું છે. સૌ પ્રથમ તો મિત્રો આ પલટો દક્ષિણ ગુજરાતમાં આવવાનો છે. પછી મિત્રો પહેલી એપ્રિલથી લઈને ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હવામાન પલટાવાનું છે, તો ખાસ મિત્રો ચેતવણીઓ આપવામાં આવી છે. અનેક જગ્યાએ ઘાટા વાદળો છવાશે, છૂટી છવાઈ જગ્યાએ મિત્રો માવઠાઓ અને ઝાપટા પડી શકે છે તેવું મિત્રો પરેશ ગોસ્વામી આગાહી કરીને અત્યારે જણાવી દીધું છે. મિત્રો એકત્રીસમી માર્ચથી લઈને પાંચમી એપ્રિલ સુધી રાજ્યમાં હવામાનમાં મોટો પલટો આવવાનો છે અને છૂટા છવાયા માવઠાના ઝાપટાઓ પણ પડશે તેવું મિત્રો અત્યારે પરેશ ગોસ્વામી આગાહી કરીને જણાવી દીધું છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એલપીજી, સીએનજી અને પીએનજીના ભાવમાં મિત્રો મોટો ફેરફાર કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો માર્ચ મહિનો પૂરો થયો છે. જેમ કે મિત્રો અત્યારે એકત્રીસમી તારીખ છે, જ્યારે માર્ચ મહિનાનું એન્ડિંગ ચાલી રહ્યું છે. એક તારીખથી મિત્રો મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેમાં મિત્રો ગેસના ભાવ પણ ઘટશે. જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ મિત્રો એલપીજી સિલિન્ડર, સીએનજી અને પીએનજીના દરની સમીક્ષાઓ મિત્રો કરે છે. જેમાં મિત્રો એક એપ્રિલ બે હજાર પચીસના રોજ પણ તેલ કંપનીઓ દ્વારા નવા ભાવ મિત્રો જાહેર કરવામાં આવશે. આ તમામ ફેરફારો એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થવાના છે અને તે ટેક્સ દાતાઓને મિત્રો માટે મહત્વપૂર્ણ રહેવાના છે. નવી નીતિઓના લાભ લેવા માટે નાગરિકોએ આ મોટા ફેરફારો ધ્યાનમાં રાખવા જોઈએ. તો મિત્રો એક તારીખથી મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. ખાસ મિત્રો અમારી ચેનલ થકી તમને સમાચાર જોવા મળ્યા રહી છે, ફેરફારોના વિગતવાર માહિતીઓ મળતી જોવા મળે જોવા મળી રહી છે, તો ખાસ મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મોટું વાવાઝોડું આવશે તેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે, મોટી આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અત્યારે અરબ સાગરમાં મોટા મોટા વાવાઝોડા બનતા હોય છે, પણ ગુજરાત તરફ પણ કંઈક કંઈક વાવાઝોડાની અસર જોવા મળતી હોય છે. તો આજે જ મિત્રો એવા નવા સમાચાર આવ્યા છે જેમાં મિત્રો વાવાઝોડું આવવાનું છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અવારનવાર દરિયામાં વાવાઝોડા બનતા હોય છે, જેની પવનની દિશા ઉપર ત્યાં આપણને મોટી મોટી આગાહીઓ કરવામાં આવતી હોય છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો હવામાન નિષ્ણાંતો દ્વારા મોટું અત્યારે અનુમાન લગાવવામાં આવ્યું છે, જેમાં મિત્રો પ્રાથમિક અનુમાન આપ્યો છે ચોમાસાનું મિત્રો, જેમાં મિત્રો ગુજરાતમાં પણ ચોમાસું સમયસર પહોંચી શકે છે. કેમ કે મિત્રો ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદ સંભવ છે. મે જૂનમાં મિત્રો બે મજબૂત વાવાઝોડાની શક્યતાઓ છે અને એક આ વાવાઝોડું મિત્રો અરબ સાગરમાં બની શકે છે. અત્યારે મિત્રો બે વાવાઝોડા અરબ અરબ સાગરમાં બન્યા છે, પણ ગુજરાત તરફ આવવાની અત્યારે કોઈ સંકેત નથી. પણ ચોમાસામાં મિત્રો જે વાવાઝોડા બનશે તે ગુજરાતને ખાસ મોટી અસરો કરવાના છે, જેની અત્યારથી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ કામો છે જેને મિત્રો એકત્રીસ માર્ચ એટલે કે આજે આજ સુધીમાં તમે પૂરા કરી લેજો, નહીંતર તમને ચેતવણીઓ પણ આપવામાં આવી હતી. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અત્યારે એપ્રિલ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે એકત્રીસ માર્ચ છે. ખાસ મિત્રો આ તારીખોમાં અનેક કામો પૂર્ણ કરવાના હોતા હોય છે, જે તમારે મિત્રો જાણી લેવા જરૂરી છે અને આજે જ આને પૂરા કરી લેવા જરૂરી છે. ખાસ મિત્રો જાણીએ તો મહિલાઓ સન્માન બચત પ્રમાણપત્ર યોજનાનું નાણાંનું રોકાણ કરી દો. આ યોજના એક એપ્રિલથી બંધ થઈ રહી છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પૈસા રોકાણ કરો છો તો જો ફોર વ્હીલર ખરીદવું હોય તો એકત્રીસ માર્ચ પહેલાં ખરીદી લ્યો, નહીં તો મિત્રો ચાર ટકા મોટું મોંઘું થવાનું છે. અને યુપીઆઈ માટે ઇનએક્ટિવ મોબાઈલ નંબર એક્ટિવ કરાવો. એકત્રીસ માર્ચ સુધી અમૃત કલશ અને અમૃત વૃષ્ટિમાં રોકાણ કરવાની તક છે.
ખાસ મિત્રો જાણી લેજો, ટેક્સ સેવિંગ, ઇન્વેસ્ટમેન્ટ અને અપડેટના રિટર્ન ફાઇલ પણ કરી શકો છો મિત્રો. ખાસ મિત્રો જાણ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર મિત્રો પચાસ હજારની લોન મળે છે. દરેક આ આધાર કાર્ડ ઉપર પચાસ હજારની લોન લઈ શકે છે. જેની વિગતવાર માહિતીઓ મેળવીએ કે કયા કયા ભાઈઓને અને કઈ કઈ બહેનોને આ પચાસ હજારની લોન આપવામાં આવે છે અને સીધી મિત્રો આધાર કાર્ડ ઉપર જ, જેનું મિત્રો બેસિક છે કે આધાર કાર્ડ તમારી પાસે હોય છે તો પચાસ હજારની લોન મળે છે. જેની મિત્રો માહિતીઓ મેળવીએ તો જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તમને મળશે મિત્રો ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન. જેમાં મિત્રો હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી હતી. તેને મિત્રો મિત્રો બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી ગઈ છે. તેની મિત્રો અગાઉ તારીખ હતી બે હજાર ચોવીસ એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ હતી, તેને મિત્રો હવે લંબાવવામાં આવી છે. આ યોજના હેઠળ નાના વેપારીઓને, સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ કરીને માહિતીઓ પણ આપી હતી. ગયા વર્ષે મિત્રો વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને પણ આ યોજના હેઠળ મિત્રો અરજી કરીને લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજના અંતર્ગત અરજી કરીને લોન લેવા માંગતા હો તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની હોય છે. જેમાં મિત્રો તમે ઓનલાઈન અરજી કરો છો, જો તમારું નામ તેમાં આવે છે તો તમને મિત્રો આ પચાસ હજારની લોન મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો ઘટાડો જોવા મળશે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવ પહેલાંથી જ અત્યારે વધારે જોવા મળી રહ્યા છે. ઘણા શહેરોમાં મિત્રો પેટ્રોલ સો રૂપિયા પ્રતિ લીટરના આંકમાં પહોંચી ગયું છે અને ડીઝલ પણ પાછળ નથી. મિત્રો જનતાને આશા હતી કે બજેટના બજેટમાં મિત્રો આ મામલે થોડીક રાહત આપવામાં આવશે, પરંતુ મિત્રો એવું કાંઈ થયું નહીં. લોકોની કમાણીનો મોટો ભાગ પેટ્રોલ અને ડીઝલ પાછળ અત્યારે ખર્ચાઈ રહ્યું છે. આવી સ્થિતિમાં જો પેટ્રોલ અને ડીઝલની મિત્રો જીએસટીના દાયરામાં લાવવામાં આવે તો જનતાને મોટી મિત્રો રાહત અત્યારે જોવા મળશે. અત્યારે જનતા મિત્રો એ જ માંગી રહી છે કે પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવામાં આવે. જોકે હાલમાં આવી કોઈ આશા દેખાતી નથી, પરંતુ જનતા તેવી આશા રાખીને અત્યારે બેઠી છે. ખાસ મિત્રો તમારી કમેન્ટ જરૂરથી જણાવી દેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.